કોઈ પણ કાર્ય કરે સાહેબ, એ કાર્ય સિદ્ધ થતી હોય છે. તો એમાં આપણે બધા કેટલા ભાગ્યશાળી છે કે માં ગવત્રીનું ચરણ આપણને મળ્યું છે, એનું સાનિધ્ય આપણને મળ્યું છે. નકર તમે બધા બહેનો શહેરમાં રહો છો, તમને બધાને ખબર છે કે બોળ ચોથ આવે એટલે ગાયું ગોતવા નીકળવી પડે. કેટલા ભાગ્યશાળી છે કે માં ગવત્રીના સાનિધ્યની અંદર, અને તમે જે જગ્યાએ જે ભૂમિ ઉપર બેઠા છો એ ગૌખળની ઉપર બેઠા છો સાહેબ. 2-3 દિવસ પહેલા હું આવ્યો, મેં કીધું આ કેટલા ભાગ્યશાળી છે કે ગૌખળ ઉપર આપણને બેસવા મળે. સાહેબ અહીંયા બેસવા મળે ને તો 71 પેઢીના પિતૃ તરી જાય મારો બાપ. હા હા, ખાલી બેસવા મળે ને તોય બાપ. આવા ભાવથી 7 દિવસ આપણે કથા અંતર્ગત સત્સંગનો લાભો લેવાનો છે, ધૂન ભજન કીર્તનનો લાભો લેવાનો છે. આ સપ્ત દિવસ ભાગીરથી ગંગા છે, આપણા સૌનું કલ્યાણ માટે આ ભાગીરથી ગંગા છે. 6 શાસ્ત્ર, 4 વેદ, 18 પુરાણ, એ બધા પુરાણોમાં આ જીવને મોક્ષ તરફ જવું હોય, જીવને મોક્ષ જોતો હોય તો એને ભાગવતનો સહારો લેવો પડશે. તો આવો આજથી આપણે 7 દિવસ માટે એવો સંકલ્પ કરીએ, ના કેવલ અમે કથા શ્રવણ કરીએ, પણ જ્યારે આપણે કથા પંડાલની અંદર બેઠા હોય ત્યારે સતત મનની અંદર સાહેબ તમારા પિતૃઓનું સ્મરણ હોવું જોઈએ. મનની અંદર સતત તમારા પિતૃઓનું સ્મરણ થવું જોઈએ. કથા પંડાલની અંદર આવીને તમે બેસી જાઓ એટલે મનમાં એવો ભાવ પ્રગટ કરવાનો તમારા પિતૃ પ્રત્યે કે એ ભાવ શ્રવણ થઈને સાહેબ આપણા પિતૃઓનો મોક્ષ થાય છે. મુવા પછી મોક્ષને તો આખું જગત વલખે છે બાપ, મુવા પછી મોક્ષને તો આખું જગત વલખે છે, પરંતુ કર્મના સંજોગો અને આપણા ભાગ્યનો ઉદય એવો થયો છે કે ભાગવતજીનું સાનિધ્ય મળ્યું ને સાહેબ આનું સાનિધ્ય જેને મળે ને એને જીવતા મોક્ષ મળી જાય છે બાપ. એને કાંઈ કરવાનું ન રહે.
પણ અહીંયા પહોંચવું બહુ અઘરું છે હો. હા બાપુ, અહીંયા પહોંચવું ને બહુ અઘરું છે, અહીંયા સુધી પહોંચાય નહીં. માયાજાળ, કુટુંબ, કબીલા, પરિવાર, વ્યવહાર, આમાં થોડોક ત્યાગ કરવો પડે, છોડવાની વાત નથી. કોઈ પણ સંતો પાસે તમે જાશો, ગુરુ જ્ઞાન લેશો, ગુરુ પાસે ઉપદેશ લેશો, પણ એમાં એવું તો તમને ક્યાંય નહીં બતાવે કે ઘર સંસાર છોડી દો, એવું ક્યાંય નહીં બતાવે સાહેબ. ભજન કરો પરિવારની અંદર રહીને, કારણ કે જગતની અંદર તમે તમારા પરિવારનું કાંઈક સારું ઈચ્છ્યું હશે, કાંઈક હિત ઈચ્છ્યું હશે, મારો બાપ, મારો ઠાકર તમારા ઉપર બહુ રાજીપો વ્યક્ત કરશે. ઠાકરને રાજી કરાવવાની કાંઈ બીજી જરૂર નથી. એક તમારા પરિવારની હારે તમારા વૃદ્ધોને ખાલી હવારના પોરમાં ઉઠી અને દાંત કાઢીને પૂછી લ્યો કે બા ચા પીવો છે ને, એ બા રાજી થાય ને એટલે Chotila વાળી ચામુંડા રાજી. હા, એમાં ક્યાંય જવાની જરૂર નથી મારા બાપ. અને ઘરના માવતર તમારા ઘરમાં રાજી હોય એટલે તમારા જેવું અયોધ્યા તમારા ઘરમાં જ છે. અયોધ્યા તમારા ઘરમાં છે, તમારા અયોધ્યા જવાની જરૂર નથી. જીવતા જાણીએ નહીં ને મુવા પછી પીપળે પિયો પિયો. દાદા નહીં સાહેબ, જીવતા જાણી લ્યો માવતરને, મારો બાપ એ જ તમારા હાચા ભગવાન છે. એટલે એવા સંકલ્પ સાથે એવી આપણે બધા કથાની અંદર 7 દિવસ જોડાઈ અને નિશ્ચિતપણે યમ યમ ચિંતયે કામમ તમ તમ પ્રાપ્તો ન નિશ્ચિતમ. જે જે સામાજિક સંકલ્પો છે એ પણ સિદ્ધ થશે, નકરું ધર્મ નહીં સાહેબ. આ પ્રટાંગણની અંદર, આ કથા પંડાળની અંદર તમે બેઠા હશો એટલે તમારામાં સદવિચાર ઉત્પન્ન થશે, તમારામાં સદભાવના ઉત્પન્ન થશે, તમારા જે આધ્યાત્મિક સંકલ્પો હશે ને બાપ, એ પણ પૂરા થશે. અને આપણી અંદર આદિ દેવી ગુણોનું સંવર્ધન થશે.
સમાજની અંદર અત્યારે વધતી ભૌતિકતાના કારણે વૈચારિક પ્રદૂષણ વધ્યું છે. આ દેશનો સાધુ છું, પેલા સમાજનું ને જગતનું કલ્યાણ કરવું અમારું ફરજ છે. વિચારનું પ્રદૂષણ વધ્યું છે. આ હળો ન્યાથી બેઠો છે. અને ભાવાત્મક પ્રદૂષણ વધ્યું છે. માણસના ભાવ ઘટવા માંડ્યા, ભાવ તૂટવા માંડ્યા છે. એના જ કારણે હિંસા, શબ્દ શબ્દ એ જૂઠું બોલવું, બધાય ઉપદ્રવો, વેર ઝેર, આ બધું કଳିકાળનું પ્રમાણ છે. અને સમાજની અંદર અત્યારે અશાંતિ ફેલાણી છે. કોઈ નિરાશ છે? કોઈ નિરાશ છે? અમારે ટાઈમે પહોંચવાની ઉતાવળ હોય. બધાને અલગ અલગ છે. કલિકાળનો પ્રભાવ છે, એમાં મારો તમારો કોઈ દોષ ના. અને વિચારો મારો બાપ કલિકાળની અંદર ઊંચા રાખવાની સંતોએ વાત કરી છે કે સદવિચારો હશે ને તમારા વિચારો ઊંચા હશે. આપણા વિચારો છે ને બાપુ સત્યની સાથે જોડાય ને, આપણા વિચારો કલિકાળની અંદર સત્યની સાથે જોડાય એટલે એનું નામ છે સદવિચાર. અને તમારો ભાવ સત્યની સાથે જેથી જોડાશે કળિયુગની અંદર, એનું નામ છે સદભાવના. ખાલી બોલે ફેર નથી પડવાનો, આ કરી બતાવવું પડશે. સત્યને ભાવના સાથે જોડવી પડશે તો જ તમારામાં સદભાવના આવશે. આ બંનેને સત્ય સાથે જો જોડાઈ ગયા હશે ને તો એનું નામ છે સત્કર્મ. સત્કર્મનું બીજું નામ છે ધર્મ. બીજું નામ સત્કર્મ. સારું કામ, સત્કર્મ, સારો વિચાર, સારા કાર્યો કરવા. નકર જગતની અંદર અબજો ને કરોડોપતિ છે વસરામ બાપા, કરોડોપતિ ને અબજોપતિ છે, પણ ભાગવત કથા કરવી સદવિચાર આવે ક્યારે? કે તમારી પેઢીઓના પુણ્યનો ઉદય થાય ને ત્યારે આવે, નહીં તો ના આવે. નતર કે હાલો ફરી આવીએ 2-5 લાખ આડાહવડા, કાંઈ વાંધો નહીં, એમ નહીં સાહેબ. આ કથાની અંદર તમે ધર્મને શિરમોર ધરો ને એટલા માટે.
ધર્મને શિરમોર તમે ધરશો તો આવા સદવિચારો તમારામાં સદગુણો આવશે. અને આ કથા કૃષ્ણ પરમાત્માની છે. રામ મર્યાદા પુરુષોત્તમ છે, મારો કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. બે વિરુદ્ધ છે, બંને વિરુદ્ધ છે. આ કૃષ્ણની કથા એટલે બહુ બહુ આનંદવાળી કથા છે. આનો મર્મ એવો છે, કૃષ્ણ કથાની માર્મિકતા એવી છે સાહેબ, આ સદગુરુની જે અવરવાણી હોય ને એના જેવું સમજાય ને એને હરડે ચડે, નહીતર નેવાના પાણી મોભે ચડે. બાપુ, સમજાય એને હરડે ચડે, નહીતર નેવાના પાણી મોભે ચડે. ઈ કૃષ્ણ કથા છે, ઈ કૃષ્ણની માયા. 5500 વર્ષ પહેલા જે વાંસળીના સુર રેલાવ્યા સાહેબ, હજી સુર સાંભળીએ ને તો હૃદયની અંદર કૃષ્ણ છે એવી ભાવના ઉત્પન્ન થાય છે. આ કૃષ્ણનો પ્રેમ, એટલે કૃષ્ણના પ્રેમની અંદર ભક્તિ છે, એટલે એનું નામ પડ્યું છે પ્રેમ લક્ષણા ભક્તિ. કલિકાળની અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, બીજું ધર્મ, અર્થ, કામ અને છેલ્લે મોક્ષ. હવે ભૌતિકતા એવી છે આપણી બધાની, એમાં હું તમારી સાથે, ભૌતિકતા આપણી બધાની એવી છે સાહેબ કે કલિકાળની અંદર આપણે માત્ર અર્થને જ મહત્વતા આપી છે, ધર્મ વિસરા છે ક્યાંક ને ક્યાંક. અને એ ધર્મ કયો? તમે મંદિરે જાઓ એ ધર્મ, માળા ફેરવો તમે એ ધર્મ, દિવસના 5 હનુમાન ચાલીસા કરો તમારો એ ધર્મ નહીં સાહેબ. સંતોની ભાષાની અંદર તો એ જ કહે છે કે પોતાનો પેલો તો કે સ્વધર્મ. સ્વધર્મ સાહેબ, તમે જ્યાં સુધી તમારી જાતને નહીં ઓળખો ને ત્યાં સુધી ઈશ્વરને નહીં ઓળખી શકો, યાદ રાખજો. જ્યાં સુધી તમે તમારી જાતને નહીં ઓળખી શકો ને ત્યાં સુધી ઈશ્વરને કોઈ દિવસ નહીં ઓળખી શકો. તો પેલો આપણો સ્વધર્મ, આપણો ધર્મ, અને ત્યાર પછી સકલ સંસારના જીવ માત્રની માથે સાહેબ તમારી દ્રષ્ટિ સમ હોવી જોઈએ, જેની વિચાર શૈલી સમ હોય, આ બીજો ધર્મ.
ત્રીજો ધર્મ કે જગતની અંદર કદાચ તમને, કારણ કે આપણે સંસારી છે, સુખ આવવાનું છે ને પાછળ દુઃખ તૈયાર જ છે. જેમ સૂર્ય હાથમે સવારે ઉગશે, વિશ્વાસે હું તમે સૂઈ જાય છે ને, એવો જ વિશ્વાસ રાખીને સૂઈ જાજો. આજ દુઃખ છે તો કાલ પાછળ સુખનો સૂર્ય ઉગવાનો છે. આ 100%ની વાત છે. આવા કાંઈક સદવિચારો સાથે જીવન જીવવાનું છે. તમને કથામાં હું તળપદી ભાષાની અંદર એકદમ શૈલી ભાષામાં 5 વર્ષનું બાળક સમજી શકે ને 95 વર્ષના વૃદ્ધા સમજી શકે એટલી તળપદી ને શૈલી ભાષામાં કથાનું શ્રવણ તમને કરાવીશ. ધર્મ એટલે ધર્મને શિરમોર રાખવાની વાત કરી. કેટલા એવું કહે છે કે ધર્મ એટલે અન્ન કહેવાય.